નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? જોરમાં, લેરમાં, આનંદમાં તૈયારી કરતા હશો અને બઘડા સટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલાય ઓળખે છે તમારા પ્રતાપે ઓળખે છે. હું અભિષેક દવે, ગુજરાતની નંબર વન એજ્યુકેશનલ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. સંસ્કૃત વિષયની અંદર બાળકો આપણે ભૂકા બોલાવા છે, ધડબડાટી બોલાવવાની છે. પણ જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલમાં જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. હું તમને અમુક જ વીડિયો આપીશ, પણ અમુક વિડીયોમાં એસી માંથી એસી ની તૈયારી કરવાની જવાબદારી મારી. તમે તૈયાર થઈ જાઓ, હવે તમારે ચિંતા નથી કરવાની. કવ એટલા પ્રશ્ન કરી લ્યો, બોર્ડમાં મને યાદ કરશો. મને યાદ કરશો એટલે કે ધ દિવાલીપુરા યુથને યાદ કરશો કે હા બાપુ હા, મોજ આવી ગઈ. રેડી? તો આવો શરૂઆત કરીએ. આજનો ટોપિક હું તમારી પાસે લઈને આવી ગયો છું ઈ જોડકા. હવે જોડકા જોડવાના છે. જોડકામાં તો તમે ગમે એટલી મહેનત કરો, હું તમને એમ કહી દઉં કે તમને કાંઈ ન આવડતું હોય પાઠનું ભાષાંતર, હું તમને એમ કહી દઉં કે એના પ્રશ્નના જવાબ ન આવડતા હોય, હું તમને એમ કહી દઉં કે એમાં વિશે તમે અંદર કઈ વાંચ્યું જ નથી, તો તમને જોડકાના માર્ક મળે કે ન મળે? કોમેન્ટ કરો જીને, હા કે ના, મળે કે ન મળે? તો તમે સ્વભાવે મને એમ કહેશો વાલાવ કે નો જ મળે, બરાબર? પણ હું તમને આજે એવી ટ્રીક આપીશ કે તમે ઈ જોઈને એમ કહેશો કે હા, આ તો કાંઈ બહુ જાજી મહેનત કરવાની આમાં રિક્વાયરમેન્ટ નથી, ખાલી ભાઈ ઇતનું સહી ટુચકા હે वो हम देख लेंगे तो काम हो जाएगा, राइट? ये बोथ मीडियम के लिए, आप चाहे गुजराती मीडियम में पढ़ रहे हो चाहे इंग्लिश मीडियम में पढ़ रहे हो, दोनों के लिए સેમ ક્વેશ્ચન है, રાઈટ? તો આજ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ જોડકા. હવે એમ કહેશો કે આનો ટૂચકો શું છે, બે પાંચ જોઈ લેશું પછી કહીશ, ત્યાં સુધી જો ભાઈ most I M P Sanskrit the Diwalipura youth, બરાબર? જોડકા જોડો, કોણ બોલે છે? હવે અહીંયા જો જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ, હું કહું ને એનો જવાબ આપજો, તમને જોડકા કેમ આવડે ની ટ્રીક શીખવાડું. જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ, આ પાઠ કયો? તમે નીચે કહેશો સાહેબ, કોમેન્ટ કરજો, ચોથો પાઠ. યદિ સ્યાદ વાક્ય માત્રેણ નિર્જીતેયમ વસુંધરા, આવડો આ પાઠ કયો? તો તમે એમ કહો સાહેબ ચોથો પાઠ, તો પાઠ ચોથો, તો અહીંથી આપણે એક માણાને કાઢી નાખવાનો છે. કોને? તો ચોથા પાઠના બે જ માણા છે, એક શકુની ને એક ઘટોત્કચ. વૈધો કોણ? પુનિતને કાઢી નાખો, વયો ગયો. હવે સાંભળો, પાઠ બોલે છે કોણ આખો? ઘટોત્કચ. જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ કોણ? તો કે ઘટોત્કચ. જોજો હમણાં, યદિ સ્યાદ વાક્ય માત્ર, બાપા વૈધો છે ખાવા પીવા માટે ક્યાં ગયો? શકુની. युद्ध भूमि में खेलने से पहले मनोभूमि में खेला जाता, युद्ध भूमि में खेलने से पहले मनोभूमि में खेला जाता है, ये डायलॉग आपने सुना ही होगा। वैसे ही यहाँ पे ટ્રીક જોજો, હવે ટ્રીક હવે ચાલુ થશે. માર્ગે કદાચિત દુર્ઘટના આપી ઘટંતી, આ પાઠ કયો? એટલે તમે કહેશો સાહેબ આ તો ઓઠમો પાઠ છે.
કહ પુનઃ અધન્યો નૃપતેઃ વિરુદ્ધમ આચરતી. કોણ એવો અભાગ્યો છે જે રાજાના વિરુદ્ધમાં વાત કરે? તો તમે એમ કહો સાહેબ આવી બધી વાતો તો ચૌદમા પાઠમાં આવે છે. તો હવે આપણે ઓપ્શન ડી જોઈએ. એકમાં છે શકુની, એકમાં છે પુનીત અને એકમાં છે ચાણક્ય. તો આ શકુની ચોથા પાઠમાં આવે, પુનીત આઠમા પાઠમાં આવે અને ચાણક્ય ચૌદમા પાઠમાં આવે. હવે આપણે શકુની મામાને કાઢી નાખો. અહીંયા હું તમને લખી દઉં, ઉભા રહ્યો. શકુની મામા છે, હવે શકુની મામાને ચેકી નાખો. હાલો ચેકી નાખ્યા. હવે જોજો વૈધા કેટલા? બે જણા, એક આ અને એક આ. આ કયો પાઠ છે? તો કે સાહેબ આ તો આઠમો પાઠ છે. આ કયો પાઠ છે? તો કે સાહેબ આ તો ચૌદમો પાઠ છે. કેટલામો પાઠ છે? એ ભાઈ હાલને અન્ના, હં આ કેટલામો પાઠ છે? એ વન ફોર, આ ચૌદમો પાઠ છે. તો બહુ જાજુ વિચારવાનું જ નહીં. પુનિત કયા પાઠમાં આવે? તો કે સાહેબ આઠમા પાઠમાં આવે. ચાણક્ય કયા પાઠમાં આવે? હાલો તો ચાણક્ય કયા પાઠમાં? તો કે સાહેબ ચૌદમા પાઠમાં. બેઠો જવાબ. આઠ ને આઠ આયરે જોડો, ચૌદ ને ચૌદ આયરે જોડો, માર્ક બે માર્ક ખીચામાં મૂકો ને આગળ વધો. કેટલું સહેલું. ઘણા બધા આ યાદ કરવા માટે આખે આખા પાઠ ગોખી નાખે હે, તોય પરીક્ષામાં ભેગું નથી થતું. તમારે આવું કાંઈ મથામણ નથી કરવાની. આવી શોર્ટ ટ્રીક આખા ગુજરાતમાં માલી પર ગમે ત્યાં ઢૂંઢવા જાશો મળશે નહીં. જોજો હજી કેમ સોલ્વ થાય. અને એવું પણ બની શકે કે હું જે તમને પ્રશ્ન આપું છું ને, આ જોડકામાંથી તમારી સ્કૂલની અંદર લેવાની પરીક્ષામાં આવી ગયા હશે. તમારી જો હમણાં બીજી સેકન્ડ ટર્મ આવે છે ને, એમાંય જોશો તો ક્યાંક ભટકા હે. અને આ બધું રિલેટેડ તો બોર્ડને જ છે, બોર્ડ હાટું છે, એમાં તો ભટકાય જ. જોજો હવે ટ્રીક આપણી લાગુ પડે કે નહીં મને કહેજો. પઠનેન કિમ ભવિષ્યતિ? તો તમે નીચે કોમેન્ટ કરશો સાહેબ આ તો ઓગણીસમો પાઠ, ભણવાથી શું થાય? યદિ સ્યાગ વાત્ર માત્રેણ નિર્જિતેયમ વસુંધરા. તો કે સાહેબ આ તો તમે હમણાં જ કીધું હતું. હમણાં કીધું નો મતલબ બીજી વાર આવે એટલે આમાં અન્ના દયા કુછ તો ગડબડ હે. આઠમા પાઠમાં આવે. તો અહીંયા તમે જો શકુની કયો પાઠ હે? તો કે શકુની સાહેબ ચોથો પાઠ. શાંડિલ્ય કયો પાઠ સાહેબ? તો કે ઓગણીસમો. ચાણક્ય ચૌદમો. તો અહીંયા કયો પાઠ નથી? ચોથો પાઠ. તો શકુની જવા દ્યો. આ આઠમા આ કયો છે? પઠન એનો કિમ ભવિષ્યતિ? તો ઓગણીસમો. અહીંયા કયો છે? એ સોરી, યદિ માક્ય વાત્ર શકુની રાખવાનું, ચાણક્ય ચૌદમો પાઠ નથી એટલે એને જવા દ્યો. તો બેઠો જવાબ. જોજો હવે ચાલુ થાય છે બાપુ. આ છે પરીક્ષાની સાચી પેટર્ન. પરીક્ષામાં પૂછાશે ઈ આ રીતે પૂછાશે અને એનો જવાબ કેમ આપવો ને ઈ હવે હું તમને સમજાવું. જોજો, કાની કાની તાની ત્રિવિધાની કાર્યાની કયો પાઠ છે? તો તમે સાહેબ કહેશો આ તો કાની કાની તાની વાળો આઠમો પાઠ. જોજો, મર્સયતુ ભવાન મદ વચના વગન, છોડી દે ભાઈ, મારા વચનને સમજનાર બન. કયો પાઠ? તો કે સાહેબ ચોથો પાઠ. ભવાન એવ તાવત પ્રથમ, તું જ પેલો છો જે આપણા રાજાના વિરુદ્ધમાં ખરાબ બોલે છે. કયો પાઠ? ચૌદમો પાઠ. હવે સાહેબ આ ઓપ્શન તો ચાર આપ્યા. હવે અન્ના ઇન્ન કોડે કરને કા તો માનજે કરને કા કા.
હવે સાહેબ આમાં પ્રશ્ન એ કે ત્રણ માંથી એક ઓપ્શન છે. હવે અહીં જો સુનીત અને પુનિત, એટલે સાહેબ આપણે આઠમાનો આનો જવાબ આપણે દેવાનો થતો નથી. જોજો પેટર્ન જોજો ખાલી, અહીંથી હું આ બેન કાઢ નાખું. હોય હા, જામો પડી ગયો બાપુ. હવે જોઈજો, ધૃતરાષ્ટ્ર ચોથો પાઠ, ચાણક્ય ચૌદમો પાઠ. જોઈજો અન્ના, આ ઇન્ન કુડે અને આવડો નાડ કુડે ના, બેઠે બેઠો રોકડે રોકડો માર્ક. પરીક્ષામાં તમે આ જામો પાડશો ને અભિષેક દવેને યાદ કરશો કે ધ દિવાલીપુરા યુદ્ધની અંદર હતા અને વિકી સાહેબની ટીમમાંથી એક અભિષેક દવે કરીને આવ્યો તો માણસ સંસ્કૃતમાં અને આવું કીધું હતું. પછી તો આ એક ટોપિક છે, આવા તો હું તમને સંસ્કૃતમાં તો તમને રમત રમતની અંદર માર્ક લેવડાવી દઈશ. એસી માંથી એસી માર્કના રાફડા લાસ્ટ યરે ફાટ્યા હતા અને આ વખતે ફાટશે. મોજ કરવાની સમજતા જોજો, પેટર્ન જોજો. હવે તમે ખાલી હો, આ તમને જવાબ તો નીચે આપું છું જેને ન ખબર પડે ઈ. મનુષ્યાશ્ચેતિ ત્રય સાક્ષી, સાક્ષીઓ વાળો પાઠ કયો સાહેબ? તો કે હા સાહેબ તો અમને ખબર આઠમો પાઠ. જોજો પેટર્ન, ભો ભો પ્રકૃતિગત, હે રાજા તમે તમારા સ્વભાવ ઉપર ગયા. સાહેબ આ તો ચોથા પાઠમાં આવે. અહમ પૃષ્ઠર, ગુરુજી તમે આગે આગે ચલો હમ તુમારે પીછે પીછે ચલતે હે. તો કે સાહેબ આ તો ઓગણીસમો પાઠ. હવે આમાંથી કરવું હું, આમાં એક સરખું કયું? તો કે ભાઈ ચારે ચાર, ચાણક્ય આ ચૌદમો પાઠ જોજો, પુનિત તો કે આઠમો પાઠ, દુર્યોધન તો કે ચોથો પાઠ અને શાંડિલ્ય તો કે ઓગણીસમો પાઠ. કાંઈ ચિંતા જ નહીં કરવાની, તમે બધાને જવાબ આપો. ચાર આઠ ને ઓગણીસ, એટલે આપણે ચૌદમા પાઠને કાઢી નાખ્યો. હવે બધાયનો એક એક જવાબ જોઈજો. આ હે આઠ ભેગું આઠ, ચાર ભેગું ચાર અને ઓગણી ભેગું ઓગણી, રોકડો માર્ક ભાઈ. ખબર પડે છે? સમજાય છે કે ઓમ જાય છે? સમજાતું હોય તો નીચે બાપુ જામો પડી ગયો લખી નાખો નીચે, મોજ મોજ મોજ. યાદ રહે છે? દિલ મેં દિવાળી પૂરા લખો બાપુ, એટલે મને જામો પડે. હે બાકી પછી આપણે તો ગીત ગાઈ લ્યો, કાળો ભમરિયારો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને રે. બાપુ આગળ વધ્યો, જોજો હમણાં તમે પેટર્ન ને જોવો, તમે એમ કહેશો કે આમ સલામ ઠોકશો કે હા બાજા એતાવદેવ, આ મારી વાણીની ભૂલ છે. કયા પાઠમાં હતું? તો કે સાહેબ ચૌદમા પાઠમાં. બીજું કામ શું છે? સાક્ષીભૂત માણસનો આઠમો પાઠ. હાલો ભાઈ અન્ના આવી જાય આઠમો પાઠ. ચાલ હા, આ આઠમો પાઠ. શકુની રેસ, શકુની આવે એટલે સાહેબ ચોથો પાઠ. હવે અહીં જોજો, ઘટોત્કચ ચોથો પાઠ, ચંદનદાસ ચૌદમો પાઠ, શાંડિલ્ય ઓગણીસમો પાઠ અને પુનિત આઠમો પાઠ. તો આમાં કે આઠમો પાઠ તો અન્ના છે જ નહીં, તો આને ઇન્ન કુડે નાળ કુડે ના વયો ગયો. વૈદાય બધા જવાબ. ચૌદની હાયરે ચૌદ, એ પાછી કયો હતો? હા સોરી, આઠમો પાઠ હતો, એટલે આઠમાની હારે આઠમો, ચોથાની હારે ચોથો. અહીંયા આ ઓગણીસમો પાઠ નહોતો હો બચ્ચા, ये મેરી ગલતી થી, ઇસકો સુધાર લેતે હૈ. બરાબર, અહીંયા સુધારી નાખવાનું, અભિમાન નહીં રાખવાનું કઈ. ભાઈ ભાઈ મમ તાવત યદ ભવતુ ના, મારું જે થાવું હોય થાય. ચૌદમા પાઠની અંદર ચંદનદાસ વાળી વાત, ભાઈ રસ્તામાં દુર્ઘટના થાય, આઠમો પાઠ ના, તસ્માત આથી તું થોડુંક ભણી લે, થોડુંક ભણી લઈશ તો હારા માર્ક પરીક્ષામાં આવશે. આવું ચો કહે છે? તો કે ઓગણીમો પાઠમાં કહે છે. હવે ઓપ્શન રેડી જોવો ભાઈ, પુનિત એટલે આઠમો પાઠ, પરિવ્રાજક અહીંયા પ છે, પરિવ્રાજક એટલે ઓગણીસમો પાઠ, ચંદનદાસ એટલે ચૌદમો પાઠ અને ઓગણીસમો. તો જાજી મહેનત કરવાની નહીં, ઓગણી ઓગણી ઉડાડો, આ ઓગણી ગયો, આ ઓગણી ગયો. જોજો ગણિત જેવી પેટર્ન, તમને એમ લાગશે કે આ ગણિત હાલે શું હાલે. અહીંથી ઓગણીસ ના ઉડાડો, બે પ્રશ્ન બે જવાબ, ચૌદ ની હાય રે ચૌદ, આઠમા ની હાય રે આઠમું, રોકડો માર્ક, બે માર્ક નો સવાલ છે. અને આ જોડકા જોઈ લ્યો એટલે તમારી પરીક્ષા હજી આવવાની બાકી જ છે. સ્કૂલની એકમ કસોટી આવતી હોય, રાઉન્ડ ટેસ્ટ આવતા હોય, સેકન્ડ ટર્મની આવતી હોય, કોઈ પણ એક્ઝામમાં તમે મને યાદ કરશો ના આવડું આ એકવાર જોજો, આ પેટર્ન વાપરજો, તમે બેઠા બેઠા દાંત કાઢશો પેપર લખતા. મારું મુખડું તમને ન આવડે, યાદ આવે તો મને કહીજો. લ્યો હાલો જોઈજો. હવે આગળ પેટર્ન સમજાઈ ગઈ છે, આપણે એક કે બે જોઈ લઈએ, બાકીના ને પછી તમે સોલ્વ કરજો. આની પીડીએફ જોતી હોય તો પણ તમને મળી જશે. એતે ત્રયોપી ભિન્નમ ભિન્નમ કાર્યમ, ત્રણેય લોકો અલગ અલગ કામ કરે. આઠમા પાઠમાં ચંદ્રગુપ્ત તો કે સાહેબ ચૌદમો પાઠ, ન ડરવાની જરૂર નથી. મોર તો ઓગણીસમો પાઠ. જોજો પરિવ્રાજક ઓગણીસ, હલો પરિવ્રાજક આવી જાય એક મિનિટ, અ હા પરિવ્રાજક ઓગણીસ, પુનિત આઠમો, શાંડિલ્ય ઓગણીસ અને ચાણક્ય ચૌદ. કોને છેદ ઉડાડશું? તો કે સાહેબ ઓગણીસ ઓગણીસ ના છેદ ઉડી ગયા, એ સોરી અહીંયા ઓગણીસ ઓગણીસ ના છેદ ઉડી ગયા, અહીંથી ઓગણીસ ઉડી ગયો, આઠમાં આયરે આઠમું, ચૌદમાં આયરે ચૌદમું, બેઠે બેઠું રોકડે રોકડો. હવે તમે એમ કહેતા હશો કે હવે તમારો માર્ક કપાશે નહીં. હવે તમને એમ થતું હશે કે હવે બે માર્ક આ વિડીયો જોયા પછી નો આવે તો થઈ રહ્યું બાપુ, હા કે ના? જોઈ લ્યો. તો આ રીતના પેટર્નના દાખલા હવે હું તમને અહીંયા બહુ જાજો મોટો વિડીયો હું તો નથી કરતો, તમને મારી ખબર જ છે, ટૂંકું ને ટચ હાલે. આ વિડીયો હું તમને બતાવું છું, બાકીના ત્રણની પ્રેક્ટિસ જાતે કરી ઊભો વિડીયો રાખીને કોમેન્ટ કરજો. જો આવા નવા વિડીયો મોજ આવતી હોય તો નીચે લાઈક કરી દેવાનું, લખી દેવાનું દિલ મેં દિવાલીપુરા. અને સંસ્કૃત માટે આવા નવા ભૂકા કાઢવા માટે ફરીથી આવા નવા અલગ અલગ અંદાજમાં, અલગ અલગ રીતમાં, અલગ અલગ જુનૂન, અલગ અલગ જુસ્સાથી અને અલગ અલગ શોર્ટકટ ટ્રીકની સાથે મળતો રહીશ. ત્યાં સુધી બધાને thank you.